જો કોઈ વિદ્યાર્થીઓને કોઈ વિદેશમાં જવાનો ક્રેઝ હોય તો તેમાં સૌથી પહેલું નામ આવે છે Canada. Canada જવા માટે ગુજરાતી વિદ્યાર્થીઓ હોય કે ભારતીય વિદ્યાર્થીઓ હોય, તે અત્યારે હાલ એક ક્રેઝ ધરાવે છે અને તે લોકોની પ્રાયોરિટીમાં રહેલું છે Canada. પરંતુ તે લોકો Canada તો જતા રહે છે, ત્યાંના નિયમો કયા હોય છે, ત્યાં કેવી રીતે રહેવાનું, ત્યાં શું કરવાનું, તેના વિશે કદાચ તે લોકોને જાણ નથી હોતી. અને ઘણા બધા લોકો તો એટલા બધા ક્રેઝી હોય છે ત્યાં જવા માટે કે એ લોકો ગેરકાયદેસર રસ્તો પણ અપનાવતા હોય છે. પરંતુ હવે જો ગેરકાયદેસર રીતે જતા હોય તો તો તમે પહેલાં ચેતી જજો, કારણ કે અત્યારે હાલ દરેક વિદેશમાં અથવા તો પછી કોઈ પણ બીજો દેશ હશે તે ગેરકાયદેસર લોકોને રાખવાનું કામ હવે કરશે નહીં. જે પ્રમાણે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા તો અમેરિકામાંથી ગેરકાયદેસર રહેતા ભારતીયોને નીકાળી દેવામાં આવ્યા છે, એવી જ રીતે કદાચ હવે Canadaમાં પણ આગામી સમયમાં કામકાજ થઈ શકે છે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. હવે વાત કરીએ Canadaમાં રહેતા 7000 ભારતીય વિદ્યાર્થીઓ ઉપર કેમ તે લોકોના સ્ટુડન્ટ વિઝાસ છે તેને રદ થવાનું જોખમ ઊભું થયું છે. જો વાત કરવામાં આવે આ દરેક વિષયને લઈને અને આ દરેક ઘટનાને લઈને, તો અત્યારે હાલ immigration ને લઈને ત્યાંના નિયમો બદલાઈ ગયા છે. immigration ને લઈને જેટલા પણ નિયમો બદલાયા છે એ નિયમોની હેઠળ જેટલા પણ લોકોના સ્ટુડન્ટ વિઝા છે તે દરેક વિઝા હવે કદાચ એક્સપાયર થઈ જશે અથવા તો પછી તે કામ નહીં લાગે. એના કારણે લગભગ 7000 ભારતીય વિદ્યાર્થીઓ છે તે લોકોને પોતાના વતન ભારત પાછું આવવું પડશે તેવા જોખમ ઊભા થયા છે. આવું એટલા માટે પણ કહેવામાં આવી રહ્યું છે કારણ કે લગભગ અત્યારે હાલ ત્યાં ગુજરાતીઓ છે તે વધી રહ્યા છે અને ખાસ કરીને ભારતીય સંખ્યા છે તે પણ વધી રહી છે. 4.27 લાખ જેટલા ભારતીય સ્ટુડન્ટ છે એ લોકો અત્યારે હાલ Canadaમાં રહી રહ્યા છે, એટલે લાખોની સંખ્યામાં અત્યારે ભારતીય ત્યાં છે, ભારતીય વિદ્યાર્થીઓ ત્યાં છે, જે લોકો એવું ચાહતા હોય છે કે અમે લોકો ત્યાં જઈશું, ભણીશું, તે બાદ ત્યાંની વર્ક પરમિટ લઈને ત્યાં વર્ક કરીશું અને અમારી લાઈફ ત્યાં સેટ થઈ જશે. પરંતુ અત્યારે હાલ જેટલા પણ વિદેશી લોકો છે ને ખાસ કરીને બીજા દેશ છે જેમ કે Canada લઈ લો અથવા તો અમેરિકા લઈ લો, જર્મની લઈ લો, તે દરેક લોકો પોતાની રણનીતિ છે તે હવે ધીરે ધીરે બદલી રહ્યા છે.